ચાતુર્માસ શરૂ થઈ ગયા છે અને સાથે વરસાદની મોસમ પણ સરસ થઈ ગઈ છે. પણ આપ જાણો છો કે ચાતુર્માસ અને વરસાદી ઋતુનું કોઈ કનેક્શન આયુર્વેદમાં પણ છે? નમસ્કાર, હું છું આપનો વૈદ્ય મિત્ર Dr.Jigar Gor અને આજે આપણે જાણીશું કે ચાતુર્માસ અને વરસાદી ઋતુનું આયુર્વેદ પ્રમાણે શું મહત્વ છે અને તમારા સ્વાસ્થ્ય પર તેની કેવી અસર પડે છે. હું બને તેટલી સરળ ભાષામાં આયુર્વેદના સંદર્ભોને આપની સાથે શેર કરીશ, તેથી વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. અને હા, આપ અમારી ચેનલ પર નવા છો તો આવા માહિતીસભર આયુર્વેદ હેલ્થ ટિપ્સ મેળવવા માટે અમારી ચેનલને પણ ચોક્કસથી સબસ્ક્રાઈબ કરી લેજો. હવે આપ જાણો જ છો કે વરસાદી મોસમ શરૂ થાય એટલે ચાતુર્માસ શરૂ થઈ જતા હોય છે. દેવશયની એકાદશીથી શરૂ થતો 4 મહિનાનો આ સમયગાળો ચાતુર્માસ કહેવાય છે. આ સમય દરમિયાન ભગવાન શ્રી હરિ યોગ નિદ્રામાં જાય છે અને 4 મહિના બાદ દેવ પ્રબોધિની એકાદશીથી યોગ નિદ્રામાંથી બહાર આવે છે. મોન્સૂન શરૂ થાય એટલે કે પાણીથી પૃથ્વી તરબતર થઈ જતી હોય છે. આ સમયે ગરમી ઓછી થઈ જાય છે અને જેવું બ્રહ્માંડમાં એવું જ આપણા શરીરમાં. આયુર્વેદના આ નિયમ અનુસાર વરસાદી ઋતુમાં આપણી પાચન શક્તિ પણ મંદ પડતી હોય છે, કારણ કે બાહ્ય વરસાદી પાણીની ઠંડક આપણા શરીરના સૂર્ય એવા પાચક અગ્નિ પર પણ પડે છે. ભગવદ્ ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે અહમ વૈશ્વાનરો ભૂત્વા પ્રાણીનામ દેહમ આશ્રિતઃ, એટલે કે મનુષ્ય શરીરમાં વૈશ્વાનર એટલે કે જઠરાગ્નિ સ્વરૂપે હું સ્વયં ખુદ જ રહું છું. તેવી જ રીતે આયુર્વેદના સુશ્રુત સંહિતામાં કહ્યું છે કે જાઠરો ભગવાન અગ્નિ ઈશ્વરો અન્નસ્ય પાચકા, એટલે કે જઠરાગ્નિ સ્વરૂપે ઈશ્વર જ શરીરમાં નિવાસ કરે છે અને તેમના દ્વારા જ સગળી પાચન ક્રિયાઓ ચાલતી હોય છે. હવે આ ચાતુર્માસ આવ્યા અને ભગવાન શ્રી હરિ પોઢી ગયા. હવે જે ખુદ વૈશ્વાનર અગ્નિ સ્વરૂપ હતા તે પોઢી ગયા તો પાચન શક્તિ તો મંદ પડવાની જ ને. કેવું સરસ મજાનું કોઓર્ડિનેશન આયુર્વેદનું અને આપણી સંસ્કૃતિનું છે. કોઈ પણ થિયરી આપણે લગાડીએ, સાર એટલો જ છે કે આ સમય દરમિયાન આપણી પાચન અગ્નિ મંદ પડે છે અને આથી આ સમયમાં આયુર્વેદ કહે છે કે પાચન સારું રહે એ માટે ઓછું જમવું હિતાવહ છે. સાદો સુપાચ્ય હળવો ખોરાક લેવો જોઈએ. હવે શ્રી હરિ યોગ નિદ્રામાં છે, તેથી વ્રત ઉપવાસ કરવાનું સૂચન આપણી સંસ્કૃતિમાં કરેલું છે, જેની પાછળ આયુર્વેદનો છુપો મર્મ એ જ હતો કે ઉપવાસ વગેરે દ્વારા ઓછું જમવાથી આપણી પાચન અગ્નિ સારી રહે. વળી ચોમાસામાં વાદળછાયા વાતાવરણમાં સૂર્યપ્રકાશ ઓછો આવતો હોય છે અને તેની અસર આપણા મૂડ ઉપર થાય છે. આ સમયમાં આપણું મન સહેજ ખિન્ન રહેતું હોય છે. સૂર્યના અભાવથી એનર્જેટિક પણ ફીલ નથી થતું હોતું અને તેથી જ મનને સ્થિર કરવા ધ્યાન, આરાધના, જાપ કરવા વગેરેનું સૂચન પણ કરવામાં આવતું હોય છે. આવું કરવાથી માનસિક સ્થિરતા પણ સારી બને છે અને આધ્યાત્મિક રીતે પણ સારો ફાયદો થાય છે.
Now you can connect the dots. આયુર્વેદની વિચારધારા અને આપણી સંસ્કૃતિ એકબીજામાં ખૂબ સારી રીતે ભળેલી છે અને આયુર્વેદ આપણા જીવનમાં તહેવારો સ્વરૂપે કે સંસ્કૃતિની આસ્થા સ્વરૂપે વણી લેવામાં આવ્યું છે. તેનો એકમાત્ર ઉદ્દેશ એટલો જ હતો કે આપણા શરીરને નિરોગી અને સ્વસ્થ જીવન મળી રહે. અને આ ચાતુર્માસ દરમિયાન આયુર્વેદિક જીવનશૈલી એટલે કે વર્ષા ઋતુચર્યા દ્વારા આપણે માત્ર શરીરની તંદુરસ્તી જ નથી મેળવતા, પરંતુ તેના દ્વારા માનસિક સ્થિરતા અને આધ્યાત્મિક રીતે પણ ઉત્કર્ષ કરીએ છીએ. તેથી જ ચાલો સાચું આયુર્વેદ અપનાવીએ, આપણા તહેવારો અને ભારતીય સંસ્કૃતિ અપનાવીએ, પોતાના માટે, ખુદના પરિવાર માટે, સ્વાસ્થ્ય અને મનો ઉત્કર્ષ માટે, કારણ કે આયુર્વેદ છે આપણા બધા માટે. જો આપને આ માહિતી ગમી હોય તો વિડીયો લાઈક કરી તમારા પરિવાર અને મિત્રો સાથે આ વિડીયો ચોક્કસથી શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય આયુર્વેદ.